અમદાવાદ ધોળકા શહેરમાં એક પોલીસ કર્મીની દાદાગીરી આવી સામે.
અમદાવાદ ધોળકા શહેરમાં એક પોલીસ કર્મીની દાદાગીરી સામે આવી છે. ધોળકા શહેરની ગુંદરા વિસ્તારમાંથી પોલીસ કર્મી દ્વારા જાહેરમાં માર મારવાની ઘટના સામે આવી છે. એક 12 વર્ષના છોકરાને સિવિલ ડ્રેસમાં પોલીસ કર્મી નશાની હાલતમાં જાહેરમાં માર મારતો હતો, ત્યારે નીતિનભાઈ એક્ટિવા લઈને ત્યાંથી પસાર થયા. તે દરમિયાન છોકરાને કેમ મારો છો તેવું પૂછતા પોલીસકર્મી નશાની હાલતમાં બિપિનભાઈને પણ માર મારવા લાગ્યો હતો. નીતિનભાઈ ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ સારવાર અર્થે દાખલ કરાયા છે. એક પોલીસકર્મી નશાની હાલતમાં જાહેરમાં લોકોને માર મારે તે કેટલું યોગ્ય? ફરિયાદી દ્વારા રાત્રે ધોળકા પોલીસ મથકમાં પોલીસકર્મી વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. એસપી દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. અહેવાલ Maa News ગણેશ રાવત, ધોળકા.
કાલે સાંજે 6 વાગે હું ગુંદરા રોડ પરથી પસાર થતો હતો. ત્યાંથી એક નાના 12 વર્ષના છોકરાને કોઈ આધેડ વયનો વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં મારતો હતો. એટલે મેં મારું એક્ટિવા ઊભું રાખ્યું અને એને કીધું કે કેમ મારે છે તું? તો અને છોકરાએ પછી મને ફરિયાદ કરી કે મારો ફોન ભાઈ આ ભાઈ લઈ લીધો છે. પછી એ ભાઈ એ છોકરાને મૂકી અને મને મારવા લાગ્યા અને પછી પોલીસવાળા બોલાયા અને પછી ખ્યાલ આવ્યો કે આ પોલીસવાળો ફૂલ પૂરતી નશામાં છે અને બધાને મારે છે.